નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં મગરોની સાથે સાથે અજગરોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. જે અંતર્ગત આજરોજ સવારે 11 વાગે લાઇફ વિથ વાઇલ્ડ લાઇફ ફાઉન્ડેશનને વડોદરા વન વિભાગ તરફથી ધન્યાવી ગામે અજગર દેખાવાની માહિતી મળી હતી. જે અંતર્ગત તેમણે સ્થળ પરથી આશરે 7 ફૂટ લાંબો અજગર પકડી પાડ્યો હતો. વડોદરા શહેરમાં મગરોની સાથે સાથે અજગરોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો નોંધાયો છે. જે અંતર્ગત આજરોજ સવારે 11 વાગ્યે લાઇફ વિથ વાઇલ્ડ લાઇફ ફાઉન્ડેશનને વડોદરા વન વિભાગ તરફથી ધન્યાવી ગામે અજગર દેખાવાની માહિતી મળી હતી. જે અંતર્ગત સંસ્થાના સભ્યો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને સ્થળ પરથી આશરે 7 ફૂટ લાંબો અજગર ઝાડીઓ વચ્ચે છુપાયેલો જોવા મળ્યો હતો. એક કલાકની ભારે જહેમત બાદ અજગરને સુરક્ષિત રીતે કાબૂમાં લઈ તેનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એ બાદમાં અજગરને વન વિભાગના અધિકારીઓ સુપ્રત કરવામાં આવ્યો હતો. લોકોની ભીડ વચ્ચે સભ્યોએ જાગૃતિ ફેલાવી કે આવા બનાવોમાં જનતાએ સ્વયં હાથ ન અજમાવી તાત્કાલિક વન વિભાગ કે રેસ્ક્યુ ટીમને જાણ કરવી જોઈએ. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.